जयस्वामिनारायण तारिक नव एक बेहार पच्चिस् पोषु दशम गुरुवार निजवृत्यद्यमप्राप्तधनधान्यादितश्च तैः अर्प्यो दशांश कृष्णाय विंशतिः दुर्बलैः अने गृहस्थाश्रमे सत्संगी ते पोतानि जे वृत्ति અને ઉદ્યમ થકી તે ધન પામ્યું જે ધન ધાન્યાદિક તે થકી દસમો ભાગ કાઢીને શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ કરવો અને જે વ્યવહારે દુર્બળ હોય તેમણે વીસમો ભાગ અર્પણ કરવો અક્ષરમૂર્તિ સદ્ગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી ગામ સેંજળના ગામધણી દરબાર શ્રી માણસિયા ખુમાણ એકાંતિક સત્સંગી થયા હતા પોતાને જાડી જમીનને ગરાશ હોય વર્ષે માણસિયા ખુમાણ વ્યવહારે ખૂબ સુખી હતા દર વર્ષે ખેતીવાડીમાં તેઓ એક હજાર રૂપિયાની ઉપજ લેતા શ્રીહરીની શિક્ષાપત્રીની આજ્ઞાએ તેઓ તેમાંથી ચોખ્ખો દશાંશ વિષાંશ ધર્માદો કાઢતા થોડા વર્ષમાં ઘરમાં બે લાખ રૂપિયા જેટલી બચત થઈ તે બે મોટા દેગડા ભરીને પોતાના ઓરડામાં દાટી દીધા તેના નોકરને આ વાતની ખબર હતી તે નોકર કોઈ કારણોસર નોકરીમાંથી છૂટો થયો પછી તેણે એક રાત્રે આ દેગડા ચોરવા નદીમાંથી ભોંયરું ખોદી દરબારગઢ દરબારગઢ સુધી કાઢ્યું પણ કાંઈ હાથમાં આવ્યું નહીં બીજે દિવસે સવારે માણસિયા ખુમાણ પૂજાપાઠ કરીને પોતાની ડેલીએ ઓરડામાં બેઠા બેઠા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહારાજને સંભાળતા થકા માળા ફેરવતા હતા ત્યાં જઈને જીવો ખુમાણ કહે કે માણસિયા બાપુ આજે રાત્રે ઘરમાં ખાતર પીડ્યું છે તે ચોર હાથ ફેરો કરી ગયો હોય ગયો હોય એવું લાગે છે તે સાંભળીને માણસિયા બાપુ કહે કે જીવા કોઈ દી જાય નહીં જો આપણે તો આપણી ઉપજમાંથી દેવનો ભાગ ચોખ્ખો કાઢેલ છે પછી ઓરડામાં તપાસ કરી તો દેગડા એમ ખેમ હતા શ્રીહરીએ રક્ષા કરી એમ જાણીને માણસિયા બાપુએ જૂનાગઢથી સંતોને તેડાવીને પોતાની ગામ સેંજળમાં રોકા ને ઠાકોરજી અને સંતોને દૂધપાકની રસોઈઓ કરીને જમાડીને રાજી કર્યા પ્રભુને અપાય રે વ્યવહાર દુર્બળ જે હજણ રે કરે વિષમો ભાગ કૃષ્ણર્પણ રે કરે विषमो भाग कृष्णर्पण रे अस्तु जय सागरना मोती माथी।